રાપર જોજ સાહેબના મકાન માલિકના ઘરમાં લાગી આગ પરના એકતા નગરમાં આજે સાંજે અંદાજિત 5 ને મિનિટે શ્રીજી વિલાસમાં આગ લાગી હતી રાપર તાલુકાના હજત સાહેબ શ્રીજી વિલાસમાં રહે છે શ્રીજી વિલાસમાં આજે સાંજે 5 ને મિનિટે જજ સાહેબના ઘરની એક્ઝેટ બાજુમાં ઉપરના માળે એટલે કે મકાન માલિકના ઘરમાં આગ લાગી હતી મકાન માલિકે 15 દિવસ પહેલા જ હાયર કંપનીનું નવું એસી લગાવ્યું હતું ને હાયરના નવા એસીમાં બ્લાસ્ટ થતાં ફાટી નીકળી હતી આગ અને ફાયર કંપની ના બંધ એસીમાં ઇન્ડોર યુનિટમાં અચાનક આગ લાગી હતી ત્યારબાદ ભયાનક વિસ્ફોટ થયો એસીમાં બ્લાસ્ટ થતા એસીના ના કુર્સી નીકળી ગયા જો મકાન માલિક ઘર નો હોવાથી ઘર સદનસીબે કોઈ જાનહાની સમાચાર નથી આગ લાગ્યા બાદ થોડા જ સમય રાપર ફાયર બ્રિગેડ ટીમ પણ આવી પહોંચી હતી ત્યારબાદ બાદ આગ પર કાબુ મેળવાયો હતો સમગ્ર ઘટનાની જાણ થતા રાપર જજ સાહેબ પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અહેવાલ માં સુરજ લુહાર રાપર જ્યારે એકતા નગર મધ્યે શ્રીજી વિલાસનું મકાન છે એ અમારા રિલેટિવ અમારા ભાઈ સમાન શાંતિલાલભાઈ જે મદ્રાસ રહે છે હાલે એ એમનું મકાન છે અને લગભગ ચૌદ પંદર વર્ષ પહેલાં મકાન બનાવ્યું છે અને અત્યારે પોતે મદ્રાસ છે પરંતુ અહીંયા મુકેશભાઈ માલી અહીંયા કેરટેકર તરીકે અહીંયા રહે છે અને આજે હજી પંદર દિવસ પહેલાં જ ઉપરના રૂમમાં હાયર કંપનીનું એક એસી લગાડેલ હતું એ એસી આજે લગભગ પોણા છ વાગ્યાની આસપાસ એસીમાં બ્લાસ્ટ થયો એટલે નીચે મુકેશભાઈ બેઠા હતા એમને ધ્યાન આવ્યું કે બ્લાસ્ટ થયો છે ક્યાંક લાઇટનું સ્પાર્ક થયા અને એવું બધું જોયું એટલે તરત જ એ ઉપર દોડ્યા અને મેન સ્વિચોને બધું બંધ કર્યું અને ઉપરના રૂમમાં જે આખું એસી છે જે હમણાં જ હજી પંદર દિવસ પહેલાં લગાડ્યું છે એ એસી આખું બ્લાસ્ટ થઈ ગયું છે અને એ એસીના બ્લાસ્ટ થવાના કારણે આખા રૂમમાં આગ લાગી અને એને કારણે જે ધુવાડા છે એ આખા ચારે બાજુ ફરી વળ્યા છે અને નીચે બાજુમાં જજ સાહેબ ભાડે રહે છે એટલે એમણે તરત જ ફોન કરી અને ફાયર બ્રિગેડ નગરપાલિકા પોલીસ અને જીબી નો સ્ટાફ આવી ગયો છે અને બધાના સહકારથી પાંચ મિનિટમાં જ આગ કાબૂમાં આવી ગઈ હતી અને ખાલી એક રૂમમાં નુકસાન થયેલ છે બાકી કોઈ નુકસાન થયેલ નથી આગ લાગી એ સમયે રૂમની અંદર કોણ હાજર હતું ના રૂમની અંદર કોઈ ન હતું પણ बाजूના રૂમમાં જે કેરટેકર છે મુકેશભાઈ એમની દીકરી बाजूના રૂમમાં હતી એટલે રૂમમાં કોઈ ન હતું રૂમની અંદર કોઈ ન તો એસી ચાલુ હતું કે બંધ હતો ના એસી બંધ હતું તો બંધ એસી ની અંદર બંધ પણ સ્વીચ ચાલુ હોય ને એને કારણે બ્લાસ્ટ થયો ખાલી રિમોટ થી હા રિમોટ થી બંધ કરી હોય અને સ્વીચ ચાલુ હશે એટલે કદાચ લાગી હોય એટલે મતલબ કે બંધ એસી ની અંદર બંધ બંધ એસી માં જ બ્લાસ્ટ થયું